નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે ગુજરાત સરકાર દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મહીસાગર જિલ્લા પોલીસે સરાહનીય પહેલના ભાગરૂપે એક અનોખી તિરંગા યાત્રાનું આયોજન કર્યું, જેમાં દેશભક્તિની ભાવના સાથે ટ્રાફિક સલામતીનો સંદેશ પણ જોડવામાં આવ્યો છે. મહીસાગર જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી ખાતે જિલ્લા પોલીસ વડા જયદીપસિંહ જાડેજાના નેતૃત્વ હેઠળ તમામ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ એક bike rally યોજી હતી. આ રેલી લુણાવાડાની એસપી ઓફિસથી શરૂ થઈને લીંબડિયા, વીરપુર થઈને બાલાસિનોર સુધી નીકળી છે. જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય હર ઘર તિરંગા અભિયાનને પ્રોત્સાહન આપવા માટે નાગરિકોને હેલ્મેટ પહેરવાની અગત્ય વિશે જાગૃત કરવાનો છે. આગામી સમયમાં જિલ્લામાં હેલ્મેટ પહેરવાનો કડક અમલ કરવામાં આવશે, ત્યારે હેલ્મેટ ન પહેરવાના કારણે થતા માર્ગ અકસ્માતો અને જાનહાનિને અટકાવવાનો આ ઝુંબેશનો મુખ્ય હેતુ છે. લુણાવાડાથી વીરપુર, બાલાસિનોર સુધી તિરંગા સાથેની આ બાઇક રેલીએ માર્ગ પર લોકોમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું અને દેશભક્તિના માહોલ સાથે સુરક્ષાનો સંદેશ પણ અસરકારક રીતે પહોંચાડ્યો હતો. આ કાર્યક્રમમાં દેશભક્તિ અને જનજાગૃતિનો ઉત્તમ સમન્વય જોવા મળ્યો છે. આ રેલીમાં એએસપી વિવેક બેડા, ડીવાયએસપી જેજી ચાવડા.